શું મિત્રો તમે વધારે પડતા વજનથી કંટાળી ગયા છો? ઓવરવેટ, એક્સરસાઇઝ ઘણી બધી કરી, ઘણા બધા સપ્લિમેન્ટ લીધા તો પણ રિઝલ્ટ મળતું નથી. તો આજના વિડીયોમાં એક મુખવાસ તમને મિત્રો બતાવવા જઈ રહ્યો છું કે જમવાનો તમારો સાહેબ જે પણ શેડ્યુલ હોય, તમે જમી લો ને ત્યારબાદ તો તમારે એક ચમચી આ મુખવાસ સ્વરૂપે એને ચાવી ચાવીને જ્યાં સુધી મોઢામાં લિક્વિડ ના બની જાય ત્યાં સુધી તમારે એકદમ બારીકાઈથી, તમારે એવું નથી કે મોઢામાં મૂકીને તમારે ઉતારી દેવાનું, મોઢામાં મૂકીને પ્રોપર તમારે ચાવવાનું છે અને ઉતારવાનું છે. એટલે જમ્યા પછી તો કરવાનું જ છે. અને જ્યારે તમને સાહેબ ભૂખ લાગે ને ત્યારે દિવસમાં 2 થી 3 વખત એક ચમચી આ મુખવાસનું સાહેબ તમે સેવન કરો છો ને, તો જે તમારું વધારાનું વજન છે, તમારા શરીરમાં જે વધારાની ચરબી જમા થઈ ગઈ છે ને, એ બરફની જેમ ઓગળવા લાગશે. એના માટે ઘણા બધા તમારે પરેજી પણ રાખવી પડશે, કઈ રીતે સેવન કરવાનું છે, ક્યારે ક્યારે કરવાનું છે, શું છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં મિત્રો આપવાનો છું. તો એના માટે ચેનલને ફટાફટથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને પૂરો જોવા નમ્ર વિનંતી. અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને આવા વિડીયો જોવા માટે ફટાફટથી ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, એ વસ્તુનું નામ છે અળસી. જ્યાં મિત્રો ઘણા બધા લોકો અળસીનું સેવન કરતા જ હોય છે. અળસીની અંદર કેલરી એટલા બધા પ્રમાણમાં હોતી નથી, પરંતુ ફાઈબર કૂટી કૂટીને ભરેલું હોય છે. એટલે કે જ્યારે પણ તમને મિત્રો ભૂખ લાગે ત્યારે આપણે ઓફિસમાં હોઈએ કે કોઈ પણ જગ્યાએ બહાર ગયા હોઈએ કે કોઈ પણ, જ્યારે પણ તમને ભૂખ લાગે ને સાહેબ, તો તમારે એક ચમચી આ અળસી તમારે લઈ લેવાની છે. પરંતુ અળસીને તમારે પહેલા સૌપ્રથમ શું કરવાનું છે કે અળસી તમારે થોડા ઘણા પ્રમાણમાં તમારે તાવડી ઉપર, જે તવી ઉપર તમે રોટલી બનાવો છો ને, એ તવી ઉપર તમારે 4 થી 5 ચમચી તમારે નાખવાની અને તમારે શેકી દેવાની. અને આ શેકેલી અળસીને બહુ પાછું તમારે ગરમ નથી કરવાની, એકદમ ધીમા ફ્લેમ પર લગભગ 30 સેકન્ડ સુધી તમારે ગરમ કરવાની, એટલે અળસી ગરમ થઈ જશે. ત્યારબાદ મિત્રો એને તમે પાણીમાં નાખીને પણ પી શકો છો. અને જો તમારે ચાવી ચાવીને ખાવી હોય તો આ અળસી તમારી ગરમ થઈ ગઈ ને એને તમે કોઈ પણ કાચના કન્ટેનરમાં, એર ટાઈટ કન્ટેનર હોય એમાં સ્ટોર કરીને મિત્રો તમે રાખી શકો છો. હવે જ્યારે તમને ભૂખ લાગે, માની લો કે 10 એક વાગ્યાની આજુબાજુ ભૂખ લાગી, હવે જેવી ભૂખ લાગે ને એવું મગજમાં આપણે શું આવે કે ભાઈ કોઈ પણ પડીકું ખાઈ લઈએ, કોઈ ફાસ્ટ ફૂડ આપણે દાબેલી મંગાવી લઈએ, પીઝા મંગાવી લઈએ, આપણે ખાઈ લઈએ. પરંતુ એ મિસ્ટેક ના કરતા મિત્રો, જ્યારે પણ તમને ભૂખ લાગે તો દર 3-3 કલાકે એક ચમચી આ શેકેલી અળસી તમારા મોઢામાં મૂકવાની છે. બરોબર આ રીતે તમારે ચાવવાની. જો તમે આ રીતે, એવું નથી કે મોઢામાં મૂકીને ફટાક લઈને તમારે ઉતારી દેવાની, મોઢામાં મૂકવાની, બરોબર તમારે ચાવવાની છે, જેથી કરીને તમારી સલાઈવા એટલે કે લાળ તમારી ભળે, એકદમ લિક્વિડ જેવું થઈ જાય ને ત્યારબાદ તમારે ઘૂંટડે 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 આ અળસી તમારે ધીમે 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 તમારે ઉતારવાની છે. બસ આટલું જ તમારે કરવાનું છે. એટલે કે દર 3-4 કલાકે જ્યારે પણ તમને ભૂખ લાગે તો તમારે અળસીનું તમારે સેવન કરવાનું. અને જમ્યા બાદ તો ખાસ બપોરે અને રાત્રે જમ્યા બાદ તો એક એક ચમચી આ અળસીનું તમારે સેવન કરવાનું છે. આની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં મિત્રો ભરેલું રહેલું છે, એટલે કે ફાઈબરનું ઇન્ટેક તમારા બોડીમાં થશે તો તમારું પેટ ભરેલું ભરેલું લાગશે. પેટ ભરેલું લાગશે તો કોઈ પણ આચળ કુચળ ખાવાની તમારી ઈચ્છા નહીં થાય, પેટ ભરેલું લાગશે એટલે. અને ફાઈબર કૂટી કૂટીને ભરેલું છે, જેથી કરીને જે લોકોને કબજિયાતની મિત્રો તકલીફ થતી હોય અને કબજિયાત પેટ ખુલીને સાફ ના થતું હોય તો બીજી પાછી 100 પ્રકારની બીમારી આવી થઈ શકે છે મિત્રો. એટલે કે ફાઈબરના કારણે તમારું ડાયજેશન સિસ્ટમ છે એ પણ એકદમ પથ્થર જેવું મજબૂત થઈ જશે. પેટ તમારું જે ભરેલું ભરેલું લાગશે, કોઈ આચર કુચર ખાવાની ઈચ્છા નહીં થાય, જેનાથી તમારું જે વેટ છે એ ધીમે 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 બરફની જેમ મિત્રો ઓગળવા લાગશે. એક બે દિવસમાં તમને પરિણામ નહીં મળે, પરંતુ એક મહિનો કોન્સ્ટન્ટ એક પણ દિવસનો ગેપ પાડ્યા વગર સાહેબ આ પ્રયોગ તમે અચૂકથી ટ્રાય કરજો, તમને સારું એવું પરિણામ જોવા મળશે. અને એક મારો ફ્રેન્ડ છે, એને એક મહિનો આ ઉપાય કર્યો છે ને, જેનાથી 5 કિલો જેટલો વેટ છે એ રિડ્યુસ થયો છે, વજન ઓછો થયો છે. અને આની સાથે સાથે આ મુખવાસનું તમારે સેવન કરવાનું જ છે. સાથે સાથે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું કે કેટલી પરેજી તમારે રાખવાનું છે, તો આ એક મહિના દરમિયાન ઠંડા પાણીનો તમારે ત્યાગ કરી દેવાનો. જ્યાં મિત્રો ફ્રીજનું પાણી જો તમે પીતા હોય ને તો એક મહિનો તમારે સંપૂર્ણ રીતે તમારે બંધ કરી દેવાનું છે. સાથે સાથે તીખું તળેલું અને મસાલેદાર જો ખાતા હોય તો તમારે ઓછું તમારે કરી દેવાનું છે. બંધ સાવ નથી કરી દેવાનું, પરંતુ જે ખાતો એના કરતા એકદમ ઓછું તમારે કરી દેવાનું છે. બહારનું જે ફાસ્ટ ફૂડ જે મળે છે, પકોડી, પીઝા, બર્ગર, એનો એકદમ તમારે કોન્ટિન્યુ તમારે બંધ કરી દેવાનું છે, તમારે સેવન કરવાનું છે. જ્યારે પણ તમને ભૂખ લાગે તો તમે ફ્રૂટ ખાઈ શકો છો, કોઈ પણ સિઝનેબલ ફ્રૂટ હોય એનું તમે સેવન મિત્રો કરી શકો છો. અને સાથે સાથે ભૂખ લાગે ત્યારે તમારા મુખવાસ સ્વરૂપે અળસીનું તમારે શેકેલી અળસીનું તમારે સેવન કરવાનું છે. સાથે સાથે તમને ફાવે એ પ્રમાણેના તમારે યોગા અભ્યાસ કરવાના છે, એક્સરસાઇઝ કરવાની છે. અને જો એક્સરસાઇઝની સાથે સાથે રનિંગ થતું હોય તો એકદમ ગુડ છે, અને રનિંગ જો ના પોસિબલ હોય તો તમારે વોકિંગ કરવાનું છે, પરંતુ 5000 સ્ટેપ તમારે કરવાના છે. એટલે કે આ બધું એક્સરસાઇઝની સાથે સાથે આ ટિપ્સ પણ ફોલો કરવાની છે. તમને ભૂખ લાગે તો ફળ ફળાદી ફ્રૂટ છે એ તમે ખાઈ શકો છો, અને સાથે સાથે મુખવાસનું સેવન કરો છો. એક મહિનો સાહેબ તમે આ ચેલેન્જ લઈ જુઓ, તમારું જે વધારે માટલા જેવું પેટ છે ને એ માટલા જેવું પેટ ઓગળવા લાગશે અને ધીમે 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 તમારા શરીરની વધારાની ચરબી છે ને એ ઉતરી જશે અને વેટ રિડ્યુસ થશે, થશે અને થશે. એક મહિનો તમે અચૂકથી ટ્રાય કરી જોજો. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને માહિતી પસંદ આવી હોય તો જે પણ તમારા ફેમિલી મેમ્બરમાં, ફ્રેન્ડ સર્કલમાં જેનું વજન વધારે હોય અને વેટ લોસ જો સાહેબ કરવા માંગતા હોય ને, એને તમામ મિત્રો સાથે આ વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.